આ જીરું સત્તાવન દિવસનું થઈ ગયું છે, જેથી આની અંદર ફૂગનાશક દવા મારવાનો સમય આવી ગયો છે. તેમાં એક દવાનું દ્રાવણ કર્યું છે અને એક દવા સીધી પંપમાં ત્રીસ એમએલ નાખવામાં આવી. જીરાના પાકની અંદર ફૂગનાશક દવાના રાઉન્ડનું બહુ મોટું મહત્ત્વ હોય છે, તેથી આ રાઉન્ડ અગત્યનું સાબિત થાય છે. જીરાના પાકની અંદર અગાઉથી રોગ રોકવા માટે ફૂગનાશક દવા એ મોટું કામ કરે છે. આથી જીરાના પાકની અંદર ફૂગનાશક દવા એ ખૂબ ઉપયોગી બનતી હોય છે. ફૂગનાશક દવા એ ઘણી બધી કંપનીની આવે અને તેની સાથે તેની કિંમતમાં પણ ફેરફાર હોય છે. અમે જે દવાનો છંટકાવ કરી રહ્યા છીએ તે દવાનું રિઝલ્ટ બહુ સારું છે, જેથી વિડીયોમાં આગળ અમે કઈ દવાનો ઉપયોગ કર્યો છે તે જોવા માટે આખો વીડિયો જરૂર જોજો.